ખૂબ ખૂબ આભાર રાખોલિયા પરિવારનો કે જે પોતાના પરિવારની વહુને અહીંયા સ્ટેજ ઉપર પહોંચાડી દીધી, બરાબર? આજથી એકવીસ વર્ષ પહેલા આ પરિવારમાં હું પરણીને સાસરે આવી હતી. આજે એકવીસમાં પરિવારનો સ્નેહ મિલન છે, બરાબર? એકવીસ વર્ષ પહેલા કોઈ અસ્તિત્વ જ નહોતું, નહોતું વહુ તરીકેનું કે નહોતું સ્ત્રી તરીકેનું. આજે સ્ત્રી તરીકેનું પણ મેં હાસિલ કરી લીધું છે અને વહુ તરીકેનું તો તમે જુઓ જ છો. એટલે પહેલા તો ખૂબ ખૂબ આભાર પરિવારનો કે જેણે અહીંયા સુધી પહોંચાડ્યા, એટલો બધો સપોર્ટ કર્યો. સોશિયલ મીડિયામાં આટલું સ્ટ્રોંગ પ્લેટફોર્મ બનાવ્યા પછી મેં વારંવાર લાઈવમાં કીધું છે કે હું પરણીને સાસરે આવી ને પછી મને એવું લાગે છે કે હું પિયરમાંથી સાસરે નથી આવી, સાસરામાંથી પિયર આવી છું. ખરેખર આ હકીકત છે. નહીતર આ નથી કરવાનું, વહુને આ નથી કરવાનું, ઓલું નથી કરવાનું. જોકે નાનું નાનું તો મેં સાંભળ્યું છે, પણ મેઇન સપોર્ટ હોય છે પરિવારજનોનો. અને આજે સામાજિક વાત નથી કરવાની, સામાજિક મુદ્દાઓ તો બહુ જ છે જેના ઉપર અવારનવાર વાત કરું જ છું, પણ આજે પારિવારિક મુદ્દાની એક વાત કરું છું, બરાબર? એગ્રી હોય તો આ પાડજો. બે દિવસ પહેલાનો જે કિસ્સો છે, સરથાણા જકાતનાકામાં જે આત્મહત્યા કરવાનો નહીં, સોરી, કે એક દીકરાએ પોતાની સગી માતા પિતાને ગળા ઉપર ચાકુ ફેરવી દીધું, પોતાની પત્નીને, પોતાના પુત્રને રેસી નાખ્યા, એવું બહાર આવ્યું હતું. પણ જ્યારે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એમાં એવું હતું કે એણે એવું કીધું કે હું પરિવારમાં એકલો પડી ગયો છું. કેટલી કરુણા કહેવાય કે પોતાનો આટલો મોટો હર્યોભર્યો પરિવાર હતો, એમાં એની પત્ની હતી, બાળક હતા, એના મમ્મી હતા, પપ્પા હતા, છતાં એણે એમ કીધું કે હું પરિવારમાં એકલો પડી ગયો છું એટલે મારે નથી રહેવું. હવે આપણે આટલા મોટા મોટા સ્નેહ મિલન કરીએ છીએ, બરાબર? જેટલી સ્નેહ મિલનની અંદર એકતા દેખાય છે એવું ખરેખર પરિવારમાં છે ખરું? પરિવારમાં એકતાની જરૂર છે ખરેખર, કારણ કે મજબૂત સમાજનું નિર્માણ ત્યારે જ થાય જ્યારે પરિવારની અંદર એકતા હોય. ઘણા એમ કે માતા પિતાને ક્યારે દીકરાને વહુને અલગ કરવા જ ન હોય, માતા પિતાને દીકરાઓ બે સરખા જ હોય. મેં મારા જીવનના બધા અનુભવ શેર કરીને જ આ પ્લેટફોર્મ હાસિલ કર્યું છે, બરાબર? નજરે જોયેલા, કોઈ વાંચેલા, ગોખેલા, કોપી કરેલા નહીં. ઘણી વાર માતા પિતા પણ નથી પૂછતા કે તમારે અલગ થવું છે કે નથી થવું. ઘણી વાર માતા પિતાને પણ એકલું રહેવું છે, પોતાની સ્વતંત્રતા માટે એકલું રહેવું છે, અને પછી પરિવારના સભ્યો એમ કહેતા હોય છે કે પોતાના માતા પિતા ઉપર ધ્યાન નથી આપતા. તો જેટલી જવાબદારી સંતાનોની હોય પુખ્ત વયના થાય પછીની, એટલી જવાબદારી વડીલોની પણ હોય પરિવારની એકતા જાળવવામાં. બને ત્યાં સુધી ખેંચવાનું છે. આપણે એક વસ્તુ મેં માર્ક કરી છે કે ગોલવાડિયાની અંદર બહુ જ હબ છે. આ હું ઓપેરા હાઉસમાં રેન્ટ ઉપર રહેતી ત્યારે મેં માર્ક કર્યું છે કે બહુ હબ છે એ લોકોને, આવો હલારીની અંદર નથી. આ હકીકત છે હો.
ખોટી વાત નથી. એના ત્રણ ચાર ભાઈ હોય ને, બહુ દૂર દૂરના ભાઈ હોય ને, તો ભાઈ પડી ગયો હોય ને એને ઊભો કરી દે બિઝનેસ બાબતે કે કોઈ પણ જગ્યાએ. અને એક આપણામાં ટટિયા ખેંચે, એક આગળ ગયો હોય એટલે ઈ હું કામ આગળ છે, એ જાવો જ ન જોઈએ. બરાબર? આ વસ્તુ ન થવી જોઈએ યાર, કારણ કે આપણે મજબૂત સમાજનું નિર્માણ ત્યારે જ કરી શકીએ જ્યારે મજબૂત પરિવાર હોય, પરિવારની અંદર એકતા હોય. હવે કોઈ એમ કહે કે કૃષ્ણ અત્યારે મોટા મોટા ભાષણ નાખે છે અહીંયા, પોતે પોતાના હાહુ હાહરાને અત્યારે દેશમાં મોકલી દીધા છે. એલા ભાઈ, મૂળ વાત જાણવાની હંમેશા કોશિશ કરવી. જેવું દેખાતું હોય, જેવું સાંભળ્યું હોય, એવું ક્યારેય મૂળમાં હોતું નથી. મેં પહેલા જ કીધું કે ઘણા જગ્યાએ માતા પિતાને પણ સ્વતંત્રતા જોઈ છે, એને પણ છોકરાઓને પરણી દીધા એટલે આપણી જવાબદારી પતી ગઈ. ના, તમારા દીકરાના દીકરાને પણ એ હૂંફ આપવાની છે. જ્યારે આ હૂંફ નહીં મળે ને ત્યારે આવનારું આ નાના નાના ભૂલકા રમે છે ને સમાજના, એ આપણા દેશનું ભવિષ્ય છે. બરાબર? આ ભવિષ્ય રોળાઈ ન જાય. હમણાં હું દિવાળીએ ગામડે ગઈ અને મને અમારા પરિવારની એક દીકરી કોળી સમાજના દીકરાને લઈને જતી રહી. બરાબર? એટલે મને વાત મળી કે તુલસી વિવાહ હતા સમાજ અમારા પરિવારના, આપણા પરિવારના સવા હતા, તો મારા રોકાવું પડ્યું. એટલે મેં પૂછ્યું કે શું થયું છે, બહુ રડે છે એમ એના મમ્મી. એ કે એની દીકરી વહી ગઈ એમ. તો મેં એમાં ક્યાં નવાઈ છે, હવે તો હાલતા વહી જાય છે. એટલે કે કોળીના દીકરાને લઈને વહી ગઈ. સ્વાભાવિક છે કે માં જ્યારે માં બન્યા પછી એક આખું જીવન સંઘર્ષ કરીને કાઢ્યું હોય ને, એને ખબર હોય કે કેટલી વિહે હો થાય. અને લગ્ન પછી તાવડી તેરવાના માંગે. જા મારી મૂળ ભાષા છે, હું કોઈ રિહર્સલ નથી કરતી કે ક્યારેય મારે કોઈ વાંચીને ગોખીને નથી કઈ બોલવું પડતું, આ અંદરનો અવાજ છે. દુઃખ ત્યારે થાય કે જ્યારે સમાજની, જ્યારે પરિવારની દીકરી કોઈ અન્ય સમાજના દીકરાને લવ મેરેજ કરીને વહી જાય, એને ગંભીરતાની ખબર નથી હોતી કે આગળ જઈને શું થાય, કારણ કે ઈ લોકોના રીત રિવાજ, રેણી કેણી આ બધું અલગ પડતું હોય. અને દીકરીનું બાળપણ તો મુરઝાઈ જાય, યુવાની તો મુરઝાઈ જાય, પણ પોતાનું કોઈ અસ્તિત્વ જ ન રહે. એટલે એક નમ્ર વિનંતી છે, નમ્રની વિનંતી મારી કે ખાસ કરીને પરિવારની દીકરીઓને ભલે તમે મોબાઈલ આપો, અમને કોઈ પ્રોબ્લેમ જ નથી. એ ભણે છે, ભણવામાં કદાચ જોતો હશે, ગમે એ રીઝનથી તમે એને આપ્યો હશે, પણ એક નાની નજર રાખો કે તમારી દીકરી કોઈ એવા લુખ્ખાના કોન્ટેક્ટમાં તો નથી ને કે જે આગળ જઈને તમને એમ કહો છો, અત્યારે કોઈને મને નથી લાગતું કે શરમ આવતી હોય કે નાક કપાઈ ગયું, એક અઠવાડિયામાં તો ભૂલાઈ જાય છે કે આપણી દીકરીએ શું કર્યું છે, કે અન્ય કોઈને એવો રસોઈ નથી, કારણ કે મોબાઈલ માણસને બહુ એટલે બહુ આમ સીમિત કરી દીધો છે. પહેલા તો ગામની કોઈ દીકરી વહી ગઈ હોય ને તો કેટલા વર્ષોના વર્ષો સુધી બિચારા મમ્મી પપ્પા નીચું જોયા જેવું થતું, ગામમાં નીકળતા નહીં. પણ અત્યારે કોઈને કઈ શરમ જેવું, મને તમે બધા આવી ગયા આમાં. પણ અન્ય સમાજના લુખાને લઈને વહી જાય ને ત્યારે મારી જેવી સ્ત્રીને તો બહુ જ દુઃખ લાગે કે જ્યારે આપણે પરિવારની દીકરીનું રક્ષણ નથી કરી શકતા, એનામાં એ બુદ્ધિનો સંચાર નથી કરી શકતા, તો સમાજનો શું કરશું? બરાબર? સમાજમાં આપણે મોટા મોટા સંદેશાઓ ત્યારે જ ફેલાવવાના જ્યારે આપણે આપણા પરિવારની અંદર એ રીતે યોગ્ય જીવન જીવતા હોય. આજે મેં ઘણીવાર મારા પોતાના જીવનના દાખલા દીધા તો પરિવારનો જ આપ્યો કે મિલકતના ભાગ પાડીને દીકરાઓ નોખા કરે, બરાબર. પછી માતા પિતાને રિયલાઇઝ થાય કે મારા આને ભેગું નહોતું રહેવું જોતું હતું, મેં હરખા ભાગ પાડ્યા હોત તો સારું હતું. પણ તોય દીકરા સમજણ શક્તિ વાપરે અને એ એમ કહે કે કાંઈ વાંધો નહીં મમ્મી પપ્પા, અમારી પાસે અત્યારે માતાજીની દયા છે તો અમે તમને થોડો ઘણો સપોર્ટ કરવી. પણ આ વસ્તુ મૂળમાંથી જ ન થવી જોઈએ, બરાબર. પરિવારની એકતાનો ખાસ વિષય એટલા માટે લીધો કે નોખા થવું નોખા થવું એ વસ્તુ તો આવી જ ન જોઈએ યાર. હું કામ નોખા થવું છે? અત્યારે કેટલી સ્વતંત્રતા છે કે પેલા જેવું રહ્યું છે કે લાશ કાઢીને કામ કરવું પડે એમ છે, કે વહેલું પાંચ વાગે ઉઠવું પડે એમ છે, કે ભેહું દોવાની છે, કે સાસ વધે વધેરવાની છે, કાંઈ છે? કાંઈ કરવું જ નથી પડતું. એક ગ્રીન ટી પીને મારી જેમ જીમમાં વહી જાય, એક ચા પીને ઓફિસે વહી જાય, એક બોર્નવિટા પીને સ્કૂલે વહી જાય. હા, નાના નાના કામ કરવાના છે સવારમાં, તો એ ભેગું રહેવામાં ઓલું થાય. તો ભેગા રહ્યો. હું તો પહેલેથી કહું છું, મારા સાસુને હું વારંવાર કહું કે ભેગા રહેવાનું હતું, આ નોખા નહોતા કરવાના. એક ચૂલામાં બે ને બે માંથી ત્રણ કર્યા એટલે આપણે છે ને આપણો ફાયદો બીજા ઉઠાવે, ઉપરથી કોઈ મિલકત ભેગી ન કરી શકવી. અને મિલકત અત્યારે મને તો એવું લાગે છે કે બે હજાર ત્રીસ પછીનું જે ભારત દેશ છે ને એ બાંગ્લાદેશ જેવું થઈ જવાનું છે. કારણ કે આવું ને આવું રહે, પરિવાર જ મજબૂત નહીં રહે તો સમાજ મજબૂત ક્યાંથી બનશે? અમારે તો આજ કઈ પ્લાનિંગ જ નહોતું. હું એક ઓપનિંગમાં હતી અને અમારા વિકાસભાઈનો મિલનભાઈનો ફોન આવ્યો કે આવો છો ભાભી, તમે કઈ સ્પીચ આપજો. મેં કીધું ભાઈ મારું તો ગઠ્ઠે અઠે ગઠ્ઠે હાલતું હોય, કોઈ રેડી કરેલું ન હોય, પણ જીવનનો અનુભવ છે ને એ જ મહત્વનો છે. માણસના મન સુધી વાત એ જ પૂગે. નિબંધની જેમ કોઈ વસ્તુ વાંચી નાખવી ને એ મન સુધી ન પહોંચે, એના માટે તો અનુભવ કરવા પડે અને અનુભવ જ લોકોને પહોંચાડી પડે. કોઈ એમ કે ને આવું થોડું હોય, પણ એવું હોય હો. કોઈ એમ કે માતા પિતા દીકરાઓને માટે હરખા જ રાખે, તો મેં પક્ષપાત જોયો છે સમાજમાં. એક દીકરો વધારે કમાતો હોય તો એ દીકરાનું મહત્વ વધારે હોય, એ દીકરાની વહુને બહુ મહત્વ માનતા વધારે આપતા હોય, એક દીકરાને સાઈડ લાઈન ના માં જનતાનું તો બધા હરખા હોવા જોઈએ યાર. કામા પુત્ર વાલા એવી એવી કહેવતો ઉપજાવી છે ને એ તો કહો મૂળમાંથી જ ખોટી છે. તમારો દીકરો નબળો પડે છે તો તમે સપોર્ટ કરો, મેન્ટલી સપોર્ટ કરો. અને આ કેટલી કરુણા કરુણતાની વાત કહેવાય કે દીકરો પરિવાર હોવા છતાં એને એમ કીધું કે હવે હું એકલો પડી ગયો એટલે મારે મરી જવું છે, અને એને આખા પરિવાર ઉપર ચાકુના ઘા કરી દીધા. આપણા સમાજનો દીકરો, વિચારો તમે, આ ક્યાંક આપણી ઘરે કાલે બનશે. માણસ તો એમ કે ને મોબાઈલમાં કનેક્ટેડ છે, તો મોબાઈલ માણસને હાવ એકલું પાડે છે. અને એકલતાથી મોટું કોઈ દુઃખ હોય જ નહીં. મારા મમ્મી ને મારા પપ્પા નાનપણમાં વહી ગયા છે, મને ખબર છે એકલતાનો સામનો મેં કર્યો છે કે એકલતા માણસને કેવા કેવા વિચાર કરાવે. એટલે કોઈ વિચાર ગંભીર ન આવે, આવ્યા પછી અમલમાં ન મુકાય. એટલા માટે ખાસ એક નમ્ર વિનંતી છે કે પરિવારને બને ત્યાં સુધી જોડીને રાખો, એનામાં હપ રાખો. એકાદો ભાઈ પાછળ રહી ગયો તો થોડો ઘણો આર્થિક સપોર્ટ કરો. હવે એવો પ્રશ્ન ન કરતા કે તમે કઈ કર્યું, તો જો આ ખાસ કહી દઉં કે અમે દેર ને બે ભાઈ છે એ નોખા છે. એ મારા દેરે ગયા વર્ષે બે મશીન મૂક્યા, એટલે એને મારા આમ સ્વાભાવિક છે ભાઈ ભાઈમાં હપ બહુ સારો છે. મેં વીસ વર્ષમાં ક્યારેક બે ભાઈને ઊંચા અવાજ એકાબીજા સામે જોયા નથી બોલતા, બરાબર. એણે કીધું ભાઈ હું અત્યારે મશીન મૂકું છું, તો આમ કીધું મૂકી દો તમ તારે, જો તમારું ક્યાંય પણ અટવાય તો અમે એક વર્ષ બે વર્ષ તમારું ઘર રાખી દેવું, બરાબર.
ટાટા કહી દે હવે બેનને.
નોખા થઈ જશે એનો મતલબ એ છે જ નહીં કે તમારો ભાઈ પાછો પડે છે તો અમારે કાંઈ નથી, હવે અમે તો નોખા ઘરના ધણી. આ શબ્દ કાઢી નાખવાનો. નોખા ઘરના ધણી કરીને જ આ બધી વસ્તુને આપણે વીખી નાખવું છે.
એક ઓસરીએ આપણે ચાર ચાર ભાઈઓ મોટા થઈ ગયા, એક જ રૂમમાં ત્રણ ત્રણ દીકરાની માઓ બની ગયા આપણી મમ્મીઓ, બરાબર? અને આપણે કેવડા કેવડા મોટા મકાન જોઈએ છે, થ્રી બીએચકે ફોર બીએચકે, માથે માથાની વાળ જેવડી લોન કરવાની, ઓલો બિચારો એમને મરી જાય, બરાબર? એટલે ઘણું બધું જો બોલાઈ ગયું, મને આવીને કઈ હોતે કે હવે તમે અહીંથી ઉતરી જાઓ, આ બધા ભૂખા થયા છે. એટલે મેં ખાસ એક વાત કરી છે કે પરિવારનો હક મહત્વનો છે. ખાલી સ્નેહ મિલન કરી દેવાથી કોઈ પરિવારનો વિકાસ નથી થતો, એ કોઈ સ્ટ્રોંગ નથી થતો. આ માત્ર ઘરની સ્ત્રીઓને કરવાનો છે, બરાબર? અને બીજી ખાસ એક વાત કરી રહી છું કે જે કોઈને પોતાનો બિઝનેસ પ્રમોટ કરવો હોય, એવું લાગે કે કૃષ્ણાબેનના એકાઉન્ટમાં મારે મારો બિઝનેસ પ્રમોટ કરવો હોય, તો એના માટે કોઈ ચાર્જ નથી. એની ટાઈમ તમારી સ્ટોરી, તમારો વિડીયો મારા એકાઉન્ટમાં મોકલાવી દેજો, હું એનો બિઝનેસ પ્રમોટ ફ્રીમાં કરું છું, કારણ કે સમાજનો કરું છું તો પરિવારનો તો કરવાનો જ હોય, બરાબર? અને આનાથી કોઈ વિશેષ જરૂરિયાત સોશિયલ મીડિયામાં લાગે તો એ મારો કોન્ટેક્ટ કરી શકે છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર કૃષ્ણાબેનનો. ત્યારે.